એમને પણ સાંભળીએ અને વિદ્યાર્થીઓ માટે કંઈક સંદેશો આપે. લે ડેનિસ.
પહેલાં તો મારો સામાન્ય પરિચય આપી દઉં. ઘણા બધા લોકો કદાચ મને પહેલી વાર મંચ ઉપર જોતા હશે અને કદાચ મારો પરિચય આખો નહીં હોય. મારું નામ ડેનિસ રાજેશભાઈ વિઠ્ઠલભાઈ ઘેટિયા છે. હું એક સામાન્ય શિક્ષણ જગત સાથે સંકળાયેલો માણસ છું અને એક આધુનિકતા એટલે કે કોમ્પ્યુટર, શિક્ષણની અંદર કોમ્પ્યુટરનો ઉપયોગ, મને એવું લાગે છે કે હજી આપણા સમાજમાં જો કંઈ આપણે સારું કરી શકીએ તો એના માટે શું ઘટે છે અને શું આપણે સારું કરી શકીએ એના માટે હું તમને માહિતી આપવા માટે આવ્યો છું. સૌથી પહેલાં અત્યાર સુધી આપણે અભણ એને કહેતા જેને વાંચતા લખતા નહોતું આવડતું, પણ હવે અને પછીના વર્ષમાં એટલે કે પાંચ દસ વર્ષની અંદર અભણ કેને કહેશું તો કે જેને કોમ્પ્યુટર નહીં આવડતું એને, બરોબર. અને આપણે આટલા સમાજમાં બેઠા છે, હું એક ખાલી કોમ્પ્યુટર જે ઉપયોગ કરતા હોય ખાલી હાથ ઊંચો કરે પોતાની જગ્યા ઉપર.
વિડીયો ગેમ રમવાની હો ડેનિસ, કહી દે.
જનરલી આપણે જોઈએ તો અત્યારે એક બે ટકા જેટલો મારા ખ્યાલ પ્રમાણે આપણે સંખ્યા નથી કે જે કોમ્પ્યુટરનો ઉપયોગ સારી રીતે કરતા હોય અને સારી રીતે આવડતો હોય. તો મારી બધાને સૂચનાને એક સલાહ છે, ગણતરી કરો તો બરોબર છે કે કોમ્પ્યુટરનો ઉપયોગ આપણે વધારે આપણે કરીએ, આપણા છોકરાઓને એનો ઉપયોગ શીખવાડીએ અને આગળ જતા જે કંઈ હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીનો જે જમાનો છે અને આધુનિકતાનો જે સમય છે, બરોબર છે, એના માટે આપણા છોકરાઓને અત્યારથી જ આપણે તૈયાર કરીએ. તો આપણે પહેલે ઓલી વસ્તુ આપણે ગણતરી કરીને રાખીએ કે આપણા છોકરા હવેથી ભલે બીજું ભણતા હોય, ત્રીજું ભણતા હોય, પેલું ભણતા હોય, પણ એને કોમ્પ્યુટરનો ઉપયોગ અત્યારથી જ આપણે પેલા એની આદતમાં નાખીએ અને કંઈક શીખવા માટે એનો ઉપયોગ થાય એવું આપણે પેલા પ્રયત્ન કરીએ. હવે એના માટે હું થોડી બીજી વધારાની માહિતી આપું. મોબાઈલ બધા વાપરતા જ હશે, લગભગ મોટાથી માંડી નાના માંડી અને આપણા વડીલો પણ બધા મોબાઈલ વાપરતા હશે. અને ઝીણા મોટો આપણે કોવિડના સમયમાં ઘરે બેસીને જે બધા ઓનલાઈન ક્લાસીસ હતા એ આપણે બધા લીધા જ હતા, છોકરાઓએ લીધા હતા અને ભેગા એમના માતા પિતાઓએ લીધા હતા. અને મોટાભાગના હું તો એમ માનું છું કે ભાઈ છોકરાઓને આવડતું હોય ને એના કરતાં એના માતાને વધારે આવડતું હોય, એમના બેનને વધારે આવડતું હોય. એ જ આપણે વસ્તુ કરવી છે કે ભાઈ હકીકતે છોકરાઓનું ધ્યાન કોણ રાખે છે તો કે ભાઈ બેન રાખતી હોય, ભાઈ રાખતો હોય અને મોટા ભાગના માતા રાખતા હોય, એના મમ્મી હોય એ વધારે ધ્યાન રાખતા હોય. તો આપણે માતાઓને પહેલાં તૈયાર કરીએ. પિતાઓનું કામકાજ જે છે પૈસા ઘરે ટૂંકમાં તમને પૂરા પાડવાનું, તમને સગવડતા આપવાનું, એ આપણે એના ઉપર રાખીએ. પણ તમારા માટે જે જે મારી માવડીઓ બધી બેઠી છે એને હું એક વધારાની એક સલાહ આપું અને થોડી એક સરળ વસ્તુ પણ શીખવાડું કે જેના હિસાબે અહીંયા જેટલી બધી માતા બેઠી ને ભલે આવડતું ના હોય, કે ઘણી વસ્તુ એવી હોય કે આપને આવડતું નથી તો છોકરાઓને આપણે કઈ રીતે શીખવાડીએ.
હવે એક એન્ડ્રોઈડની અંદર જી શાળા કરીને એપ છે, જી શાળા, બરોબર? ગુજરાતની ગવર્મેન્ટનું જો મને કોઈ અત્યારે જે કંઈ પોલિટિશિયન છે તો પોલિટિશિયનનું સૌથી સારું કામ લાગતું હોય તો આ જી શાળા એપ છે અત્યાર સુધીનું. જી શાળા એપની અંદર તમે રજીસ્ટર કરી શકો છો, તદ્દન ફ્રી છે. પહેલાં પેઇડ હતી, અત્યારે સરકારે તદ્દન ફ્રી કરી દીધી છે. એની અંદર બાર સાયન્સ લગીનનું ધોરણ એકથી માંડી અને બાર સાયન્સ લગીનનું તમામ સાહિત્ય એની અંદર આવી જાય છે. ઇવન મીડિયમ ઇંગ્લિશના અંદર સાહિત્ય પણ છે. તમે સરળ ભાષાની અંદર એનિમેશન સાથે કે આપણી માતાયું, આપણી બહેનું કે જે કઈ વસ્તુ આ જોવે તો પોતે ઇઝીલી સમજી જાય અને પોતાના છોકરાઓને સમજાવી શકે અને કોઈ ટ્યુશનની જરૂરિયાત નથી. અને હું તો આજે ગ્રામ્ય લેવલથી ટૂંકમાં સંકળાયેલો છું અને ગ્રામ્ય લેવલની શાળામાં હું નોકરી કરું છું. તો મારું પેલું ઉદ્દેશ એ છે કે મારું જે ઝાંઝમેર ગામ છે, બરોબર, અત્યારે મોટા ભાગના આપણે રાજકોટ રહી છીએ અને અહીંયા લગભગ પ્રાથમિક શાળાની અંદર આપણા પટેલના છોકરા તો લગભગ ગયણા ગાંઠિયા ભણતા ભણતા હશે, ઓછા હશે એમ. હું મારા ગામને આગળ વધારવા માટે મારી શાળામાં હું જ્યાં ભણ્યો છું, બરોબર, એને આગળ લઈ આવવા માટે એના માટે હું પ્રયત્ન કરીશ કે ભાઈ જે જી શાળા એપનો જો બધા ઇન્સ્ટોલ કરી લેજો, પ્લે સ્ટોરની અંદર ઇઝીલી અવેલેબલ છે. જી પછી સ્પેસ આપી શાળા એસ એચ એ એલ એ, બરોબર છે. એકવાર ટ્રાય કરજો. મેં આજે ડેમો માટેનું આયોજન કર્યું હતું, પણ અહીંયા થોડુંક સ્ટેજનું ને એ બધું પોસિબલ નહોતું અને થોડો કાર્યક્રમ મોટો થઈ જાત, એટલે એના માટે બાકી રાખ્યું છે. જેટલા મારા બહેનો અહીંયા બેઠા છે, માતાઓ બેઠી છે, એ બધાને મારે ખાલી સૂચના કે એકવાર તમે ટ્રાય કરજો અને તમારા છોકરાને બનતી વસ્તુ એનો મદદ કરી અને તમે કરજો. અને આ દસ વર્ષ પછી હું અત્યારે નથી કહેતો, કદાચ એવું પણ બને કે ભાઈ આનું પરિણામ ના આવે, બરોબર છે, પણ જો મારા સોમાંથી બે છોકરા એવા નીકળે ને કે જે આનો ઉપયોગ કરી અને આગળ નીકળે તોય આપણા માટે આ કાર્યક્રમ સફળ કહેવાય અને આપણે આનો સદુપયોગ કર્યો કહેવાય. હું તો એમ કહું છું કે બે ટકા જ નહીં નીકળે, અઠ્ઠાણું ટકા તમને સફળતા મળશે. એકવાર પ્રયત્ન કરી અને તમે આની એક ઉપયોગ કરજો અને એનો ફાયદો બને એટલો લેજો. હવે વાત આવી મોબાઈલની, તો કે મોબાઈલ અત્યારે છોકરાઓને આપીએ બધા એનો કોમન પ્રશ્ન મારો છે, બરોબર, કે છોકરાઓને થઈ ગેમ રમવા માટે, બરોબર, આપને બીક બી લાગે કે ભાઈ આનો સદુપયોગની બદલે દુરુપયોગ થાય. તો અત્યારે સામાન્ય નજીવી કિંમતમાં એન્ડ્રોઈડ બોક્સ આવે છે. બાકીની માહિતી ક્યુ બોક્સ અને શું છે એ બધી મારી પાસે માહિતી છે, જરૂરિયાત પડે તો મારો સંપર્ક કરજો, હું તમને ડિટેલ્સ આપીશ. એની અંદર મેં અત્યારે આરએનડી માટે મગાવેલું છે કે જે સામાન્ય રીતે સસ્તું, બરોબર, અત્યારે એની કિંમત પાંત્રીસો રૂપિયા છે અને કીબોર્ડ અને માઉસ ભેગું એટેચ કરો તો હજાર રૂપિયા બીજા થાય, એટલે પિસ્તાલીસો રૂપિયાની આસપાસની અંદર એ આખું આપણું કોમ્પ્યુટર તૈયાર થઈ જાય, માત્ર પિસ્તાલીસો રૂપિયા. હવે વાત કરું છું મારા વડીલોની, માતાશ્રીઓએ.
માતા સિવાયના બીજા જે મારા કાકા વડીલો છે એ બધાય નહીં કે ભાઈ આપણે માવાનું બિલ ગણીએ તોય ત્રણ હજાર પાંત્રીસો રૂપિયાની આસપાસ એક મહિનાનું થતું હોય, બરોબર? તો માવા થોડાક ઓછા ખાજો, બરોબર? અને છોકરાને માટે આટલું કરજો, પિસ્તાલીસો રૂપિયા લઈને એને એકવાર દેજો. ન આવડતું હોય તો અમારા જેવા બે પાંચ જણા હોય એને કહેજો, એ તમને બાકીની વ્યવસ્થા કરાવી દેશે. અને ક્યાંથી લેવું એ બી હું તમને કહીશ કે આમાં ઓનલાઈન તમને લિંક આપીશ, મેં જ્યાંથી પરચેસ કર્યું હતું ત્યાંથી, અને ત્યાંથી તમે પરચેસ કરી શકશો. એ ટીવી કોઈ બી ટીવી હારે અટેચ થઈ જશે. તમારી ઘરે સાદું ટીવી હશે, એલસીડી હશે કે કોઈ બી હશે, એની અંદર અટેચ થઈ જશે. એમાં જી શાળા એપ બી થઈ જશે. અને કોઈ બી વસ્તુ તમારી શિક્ષણ જગતની જે કંઈ હોય, પોતાને જે જ્ઞાનને વધારો કરવા માટે જે કંઈ વસ્તુની જરૂરિયાત હોય એ આપણે એની અંદર પૂરી થઈ જાય. એક પ્રકારનું મિની કોમ્પ્યુટર જ છે. અને સરળ કે ભાઈ અત્યાર સુધીના કોમ્પ્યુટર હતા ખરાબ થઈ જતા તો રિપેર કરવામાં પ્રોબ્લેમ થતો, આપને આવડતા નહીં આપણે માડીએ મૂકી દેતા, બરોબર? તો આ મોબાઈલ જ છે વન ટાઈપ ઓફ, એની અંદર ફેક્ટરી સેટિંગ કરો પાછું હતું એવું, અને છોકરાઓને બધું આવડતું જ હોય. અને મોબાઈલ કરતાં સારું એટલે છે કે મોબાઈલની અંદર આંખના પ્રશ્ન, બરોબર છે, આપને છોકરાઓની બીક લાગતી હોય કે શું જોતા હશે, બરોબર, શું કરતા હશે, નાનો હોય મોબાઈલ તો આજે તમે બધું ચોવીસ કલાક તમે ધ્યાન નથી રાખી શકવાના, પણ જ્યારે તમે ટીવી સાથે એને અટેચ કરશો તો એ તો તમારા લિવિંગ રૂમમાં કે જ્યાં તમે હોલ હોય અથવા તમે બેઠા હોય તો તમારી હાજરીમાં જ થવાનું છે, બરોબર છે? એટલે તમને સરળતા પડશે, એને આદત પડશે કોમ્પ્યુટરની, અને ભવિષ્યમાં જે કંઈ કોમ્પ્યુટરને લગતા વળગતા હશે એ એનો ધંધો અથવા તો એનો નોકરી જે કંઈ વસ્તુનો એનો ફાયદો લઈ શકશે. એટલે માત્ર નજીવી જેવી પિસ્તાલીસો રૂપિયા જેવી કિંમત છે. હવે એની અંદર પણ મારો ઉદ્દેશ્ય મારા ગામ માટેનો ખાસ, જોકે અહીંયા પાટીદાર સમાજને બહુ જાજુ ના કહેવું પડે, એને તો ખાલી ઈશારો કાફી હોય, પણ છતાં બી બરોબર છે કે આની અંદર મેં એવું ગણતરી કરીને રાખ્યું છે કે મારે ઝાંઝમેરની અંદર સો બોક્સ આવા મારવા છે, સો બોક્સ આવા વિદ્યાર્થીઓને એને પહોંચાડવા છે, એનો ફાયદો લે એવું કરવું છે. એના બદલ હું મારા ખીચામાંથી પાંચસો રૂપિયા નાખીશ. એક બોક્સની કિંમત માનો કે ઉદાહરણ તરીકે પાંત્રીસો રૂપિયા થતી હોય તો હું ત્રણ હજાર રૂપિયામાં પાંચસો રૂપિયા હું મારા ખીચામાં જ નાખીશ. તમારે તમારી રીતે લઈ લેવું હોય તોય છૂટ છે, અને મને આવીને જાણ કરી દેજો, મને તમે બિલ દેખાડી જાજો અને પાંચસો રૂપિયા મને લઈ જાજો મારી પાસે. અને બીજા દાતાઓને કહું છું, બરોબર છે, કે એવું નથી કે મારી એકલાની ફરજ છે. ગામમાં બધા બેઠા ઘણા બધા આપણે પૈસા થકી સગવડતાવાળા છે, બરોબર છે, એમને બી કહું છું કે ભાઈ આપણે મંદિરમાં દાન દેતા હોય, બરોબર છે, કે બીજી જગ્યાએ દાન દેતા હોય તો આ બી એક પ્રકારનું દાન જ છે. અને આ જ તમને દસ વર્ષ પછી તમારા ગામડાને પાછું જે અત્યારે પડી ગયું છે એને જ ઊભું કરીને બતાવશે. કારણ કે ઇન્ટરનેટના સમયમાં આપણે જોઈ લીધું કે આપણા છોકરા બધા ઘરે ગામડે બેસીને એક સમયે કોવિડમાં બેઠા બેઠા અહીંથી નોકરી કરતા હતા, બરોબર? તો એ સમય દૂર નથી અત્યારે કે દસ વર્ષની અંદર અહીંયા બેઠા બેઠા તમને કોઈ એવી IT company જોવા મળે, અથવા તો અહીંથી બેઠા બેઠા નોકરી જોબ કરતા હોય સારી એવી કંપનીમાં, બરોબર? તો આ બધું શક્ય ત્યારે જ છે કે જ્યારે આપણે નાનપણથી આવી વસ્તુનો ઉપયોગ કરતા આપણે શીખીએ, આપણા છોકરાઓને શીખવાડીએ અને મહત્તમ આનો ઉપયોગ કરીએ.
જો સારી વસ્તુ હોય તો ભેગી થોડીક ખરાબ વસ્તુ હોય કે તમે જો કાળજી ના રાખો, એની ધ્યાન ના રાખો તો થોડુંક અવળા પરિણામ પણ આવી શકે. પણ આપણે બને ત્યાં સુધી આપણે અગાઉનું એમ પકડીને ચાલીએ કે પહેલાં તો આપણે કઈટા વાડીએ ચાલીને જતા હતા, તો અત્યારે ચાલીને જવું શક્ય છે નથી, બરોબર છે? તો અત્યારે જો સમય જે છે એ મુજબ જો તમે નહીં હાલો તો તમે પાછળ રહી જાઓ. એટલે મારો પ્રશ્ન ખાલી એટલો જ છે કે જે મહત્તમ વસ્તુ આનો ઉપયોગ થાય, બરોબર છે, એક સામાન્ય વસ્તુ જી શાળા એપ તમારા મોબાઈલમાં હોય તો પહેલાં તમે ઇન્સ્ટોલ કરજો, પછી વધારાની માહિતી કે આજે ટીવીની અંદર ઇન્સ્ટોલ કરતા ન ફાવે અને આવું કોઈ પિસ્તાલીસો પાંચ હજાર રૂપિયાનો ખર્ચો કરી શકતા હોય તમે, બરોબર, તો આ વસ્તુ અવશ્ય લેજો, બરોબર છે. એની અંદર યુટ્યુબ બધું ઘણું બધું આવે છે કે જેની અંદર છોકરાઓને શીખવા જેવી બે ત્રણ વસ્તુ મળી ગઈ વધારાની. હવે બાકીની વસ્તુમાં તો આપણે કીધું, બરોબર છે, અને આપણા સમાજ માટે જ નહીં, હું તો ગામ માટે ખુલ્લો છું, બરોબર છે, કે ભાઈ ગામની અંદર મારે મારી શાળાથી હું શરૂઆત કરીશ. હું જ્યાં ભણ્યો ત્યાં હું પેલા મારા ખર્ચે તદ્દન ફ્રી, બરોબર છે, એમાં કોઈ એક રૂપિયો નહીં. જે શાળા જે ધોરણની અંદર અત્યારે સરકારશ્રી દ્વારા ટચ સ્ક્રીન પ્રોજેક્શન અત્યારે ટીવી આવી ગયા છે, પણ જે શાળાની અંદર જે વર્ગની અંદર નહીં હોય તો ત્યાં હું પહોંચાડીશ, કુમાર શાળા અને કન્યા શાળાની અંદર. અને અહીંથી હું શરૂઆત કરી અને મારું આગળ કામકાજ વધારીશ. હવે અંતે આપણે હું ખૂબ આભારી છું કે ભાઈ જે અહીંયા જે આટલું મેનેજમેન્ટ કરે છે આટલા સમયથી અને રાત દી રાત દિન જોયા વગર, મને ખબર છે કે તહેવાર હોય તો આપણી ઘરે આપણે આપણે ઘરે બોલાવે અને ઘરે આપણે ટૂંકમાં હાજર હોય, પણ એમનો ઘરનો પ્રસંગ આજે ઘરના ઘરની જવાબદારી મૂકી અને આજે આટલા ત્રણ ચાર દિવસથી હું જોઉં છું કે આ બધી તમારે આપણે એક સામાન્ય સ્નેહ મિલનની અંદર આપણી વ્યવસ્થા બધી જળવાઈ રહી એ માટે બધા તનતોડ મહેનત કરે છે. ખાસ કરીને આપણા જે દાતાશ્રીઓ અને જે શ્રમદાન દેવાવાળાનો હું ખૂબ આભારી છું. અસ્તુ.
ડેનિશ, ધન્યવાદ. નવા સમયની શું ડિમાન્ડ છે અને આપણો નવી પેઢી છે અને કઈ દિશામાં જવું જોઈએ અને ક્યાંથી નોલેજ મળવું જોઈએ અને એના માટેની જે એને જાહેરાત કરી છે એની મહેનતની ધન્યવાદ. હવે ભલાણી.